અત્યારે યુગમાં આવેલી ઘણી ઇન્જેક્ટેબલ દવા અને માસિક ધર્મને બંધ કરવા માટે દવાનું સેવન કરે છે. આ છોકરીઓ પૂજા માટે માસિક ધર્મ બંધ કરવાની હોર્મોન ગોળીઓ લીધી, જેના કારણે તેમના નસોમાં ડીપ અને વેજે થાઇબોટી અને ડીવીટી થઈ ગયા. ડોક્ટરની સલાહ છતાં પરિવારનો હોસ્પિટલ દાખલ થવા માટે વિલંબ કર્યાના પરિણામે લોહીના ગંઠાઈ જવાથી છોકરીનું દુઃખદ મૃત્યુ થયું કારણે તેને ફેફસા સુધી પહોંચી ગઈ હતી. અને માસિક ધર્મ બંધ કરવાની ગોળીઓના આડઅસરોમાં તાજેતરમાં ડોક્ટર હૃદય દ્વારા ઘટના વિશે જણાવ્યું કે આપણા બધા માટે મોટી ચેતવણી છે કે વાસ્તવમાં સર્જન ડોક્ટર વિવેકાનંદ અઢાર વર્ષની છોકરીનું મૃત્યુ ફક્ત માસિક ધર્મ બંધ કરવાની દવા લેવાના કારણે થયું, જે બંધ કરી જીવલેણ બની શકે છે. જેમાં ડોક્ટર વિવેકાનંદ પોડકાસ્ટમાંથી આ દુઃખદ વાર્તા શેર કરી છે કે જ્યાં અઢાર વર્ષની એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓ તેમના મિત્રો સાથે ક્લિનિકમાં આવી હતી. પગના જાંઘમાં ભારે દુખાવો થતા સોજામાં પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે ઘરે પૂજા હતી ત્યારે મારા માસિક સ્રાવ રોકવા માટે કેટલીક હોર્મોનલ ગોળીઓ લીધી હતી. ગોળીને માંથી ફક્ત ત્રણ દિવસ માટે લીધી હતી. જે પરીક્ષણ જાણવા મળ્યું તેને ડીપ વેન અને થાઇબ્રોડીવીટી છે કે ઓથોરિટી કેમ પગની નસમાં મોટી લોહીને ગંઠાવો જે લગભગ સુધી પહોંચી ગયો છે. ડોક્ટરની સલાહ અવગણાતા છોકરીની સ્થિતિમાં ગંભીર જોઈ ડોક્ટર વિવેકાનંદ તાત્કાલિક હોસ્પિટલ દાખલ થવાની સલાહ આપી હતી અને છોકરીના પિતા સાથે ફોન પર વાત કરીને પરિસ્થિતિ ગંભીર સર્જાતી તમારા ડોક્ટરને પૂછ્યા વિના દવા ન લેવો. હોર્મોનલ ગોળીઓ સાથે માસિક સ્રાવ બંધ કરતી અથવા વિલંબ કરતી વખતે કાળજીપૂર્વક ફક્ત ડોક્ટરની સલાહ પર લેવી જોઈએ. દરેક માટે સલામત નથી, પણ લક્ષણોમાં આવતા પગમાં અસહ્ય દુખાવો અને ત્વચા લાલાશ જેવા લક્ષણો દેખાતા જેમાંથી અવગણ છે કે ડીવીટી હોઈ શકે છે, જે ડોક્ટરની સલાહ ત્યાં ગંભીર જોઈએ છે કે ડોક્ટરને તાત્કાલિક હોસ્પિટલ જવાનું કહો. અને જે અર્થ પરિસ્થિતિ ગંભીર થતાં વિલંબ થતાં આ દુઃખદ ઘટના આપણને યાદ આપવામાં સામ બાબતો જે નિર્ણય બેદરકારીથી ન લેવો જોઈએ અને એક નાની ભૂલ કોઈ જીવ લઈ શકે છે.